બાપુ કાકા, હેડો દડા રમવા.
હો બલ્લુ, અલ્યા દડે રમ્યા વણા ભલે મારી વાત કે ચોક નોકરી કરે એટલે કોક હગું કરાવે. આ દડા કુદાડે કોઈ નહીં મળે.
નોકરી હવે બલ્લુએ નોકરી ઘણી કરી, ઘણી મજૂરી કરી, પણ આ બલ્લુને ચોય લગ્નનો મેળ ના એટલે બલ્લુએ નક્કી કરી દીધું કે હવે ક્રિકેટમાં નંબર લાવવો છે ને મારા બાપનું નામ આગળ વધારવું છે.
ઓય તો પછી પેલી ટીમ ઘેર આવશે કે તું રમવા જાય તો?
આ તે સચિન અમે રિટાયર્ડ થયો છે ને, એટલે સચિનની જગ્યાએ કદાચ હું ગોઠવાઈ દઉં તો.
એવું છે?
હા, નક્કી કરી દીધું છે,
હા તો બરોબર છે, તો તારું નામ થાય અને તારા કાકાનું નામ થાય.
થાય જ નહીં.
હા હા
અને અમે ગામમાં કોઈ હગું કરાવે એમ છે નહીં, જેમ કે તમે આગેવાન છો, પણ તમે કોઈ દાડો મારું ના વિચાર્યું.
હા હા હા, એટલે એ તો મજૂરી કરવી પડે, એના માટે ધંધો કરવો પડે ને કોકને નજરે થાવું પડે.
અરે પણ આ બલ્લુ મજૂરી હું ના કરી કહેજો.
ચોકણ કરી આ દડા કુદાડવા હેડ્યા છો, આ દડા રમવાનો ટાઈમ છે અત્યારે?
હવે જો તમે મારું હગું કરાવતા હોય ને કદાચ થઈને, તો તમે જે કોમ કહેવો ને એ કોમ આ બલ્લુ કરવા તૈયાર છે.
હા સારું હેડો, 3 મહિના નોકરી કરીને બતાડો હેડો, ચોથા મહિના હગું તમારું હું કરાવું હેડો.
ચોથા મહિને તમે મારું હગું કરાવતા હોય ને તો બલ્લુ નોકરી કરવા તૈયાર છે, પણ હાલ નહીં.
તો પછી ચાણે
હાલ છે ને બલ્લુને ક્રિકેટનું સપનું છે. એક વખત મારા ખાલી ક્રિકેટનું સપનું પૂરું થવા દો.
તો પછી આ પરણવાનું સપનું ભૂલી જ જવાનું.
એવું એમ?
હવ દડા કુદાડો તમે તાર, તમારાથી કશું નહીં વળે.
હા, આ તે કશો વાંધો નહીં, દડા કુદાડ છે.
ઓઢા ને ઓઢા જ ફરવાના છો.
અરે શોખ ફરતા હેડો આબુ હોય તો.
આ રમવા નહીં જતા, છોકરા બગાડવા દો છો. આટલી ઉંમરે વળી દડા રમાતું છે
રમવા નહીં જતા છોકરા બગાડવા તો છે એમ?
અંતાણે?
અરે મફુકા, તમને ખબર નહીં હોય, આ બલ્લુને છે ને બાળપણમાં દરેક ખેલમાં રસ છે.
એ તો અમે નાનપણમાં રમતા હતા, પણ અમુક ટાઈમ આવે ને એટલે છોડી દેવું પડે. આપણને ખબર પડે કે આપણાથી આ સપનું પૂરું થાય એવું નહીં, એટલે પછી એને છોડી દેવું પડે.
અરે પણ ક્રિકેટ તો ના છોડાય, ક્રિકેટ વસ્તુ છોડાય?
હા એટલે તું જો નાનપણથી રમે છે ક્રિકેટ,
અરે નાનપણથી નહીં રમતો, પણ મને હવે રસ જાજો.
એવું છે?
હા
હા જો તારી પ્રગતિ થતી હોય ને તો હું રાજી છું. હે હા હા, હું ટીવીમાં તારી મેચ હું જોયો.
ભાઈ, તાર રાજી રો ખાલી. હા હા હા, જોજો તમે તાર.
હા
હો બાત મોટી કરતા, ગાવકો બનાવતા, કડક થઈ ચાલતા, મૂર્ખ વો બનતા.
વસ્તીના કોણ ભરોસો પણ વર રાખજો લ્યા, નકે ખોવાઈ જાઓ ખોવાઈ.
હા, કબડ્ડી રમવાનો બહુ શોખ હતો. તમારો પગ તો ટીમમાંથી ગઢવરાયો ને.
અલ્યા એવી માય કાંગલી ટીમમાં હું રહું નહીં, પણ હવે ચેવી ટીમમાં જોશો ને એ ખાલી જોજો.
હા, તમે કેવી ટીમમાં જાહો? આ પેલા દારૂડિયાની ટીમમાં. અલ્યા, એની ટીમમાં કોઈ ભલેવાર છે લ્યા? ભલેવાર વગરના માણસો જ ભેગા થયા છે એમાં.
આ ભલે ભલી વાર વગરના માણસો રહ્યા, પણ એ ટીમને હવે કેટલી મજબૂત બનાવશો ને એ ખાલી જોજો.
અલ્યા, એ ટીમમાં મજબૂત માણસો જ નહીં, પછી ટીમ ચોથી મજબૂત બનશે?
હા, એટલે તમને એક વાત કહું છું કે 17 તારીખે તમે પાટાપટ્ટી લેતા આવજો, કેમ કે તમારા બધાના હાથ પગ ભાગવાના છે.
હા તો કશો વાંધો નહીં, પાટાપટ્ટી મુલાયો પણ અમાર માટે નહીં, તમારા માટે લ્યા, કારણ કે હાથ પગ તો તમારા ભાગશે.
હા, એ તો હવે કને ખબર પડશે કે કના હાથ પગ ભાગી છે લ્યા.
હા, આ દેખે જરા કિસમે કિતના હે દમ, જમ કે રખના કદમ મેરે દુશ્મન.
હા હા, જો હડો હવે.
તમે જો લે, હું તો મારા કોમથી જ જાઉં છું, ગલ્લા જાઉં છું.
હા, હું એ મારા કોમથી હેડ્યો છું. તમારા હાથ અને પગ ભાગવાના જ છે.
અલ્યા તમારો લીડર દારૂ પીને ઊંધો પડ્યો છે.
અરે તું તો જો લ્યા.
અલ્યા જવા વાળા જાહે.
એ બંધ થઈ જા, નકા હાલ ભાજો. તું બંધ થા, જા હવે જોતા તો એ.
અમે તો હેડ્યા.
અલ્યા કુસુ હેડ્યો તા.
આજનો દાડો મારા પાહન છે, કાલ તો કબડ્ડીનો ખેલ છે. હવે બે માણસો તો મારા પાહન થઈ ગયા છે, એમાં હરીફાઈ તો જોવું પડે એવું નહીં. હરીફાઈ તો કબડ્ડીના કિંગ છે, પણ આ બાસ્કુ ખાલી છે ને ગણતરીનું જ છે. અને હવે આ બાસકા ના પાડવા જાય તો હરીફાઈ સરકી જાય. હે ખાલી એક મોણા ખાલી મને હરીફાઈ જેવો મજબૂત મળી ગયો હોત ને તો આ ઓકા મુઢાની ટીમને હરાવત. શું કરું મારે? અને ઓકાઈએ કહેતા નહીં કે એની ટીમમાં કેટલા મોણા થયા છે. એક મોણા ખાલી મજબૂત મળી જાય ને તો પછી મારે જોવું ના પડે. પણ આ ઓકા મોટો ખાલી છેલ્લા દાડે પીન ના આવે ને તો સારી વાત છે, નકા આખો ખેલ બગાડી મેલ દે. હે હા, મારે મજબૂત મોણા ખોડવો પડશે, મારે જવું પડશે.
હવે કાકા આપણા જોડે એક જ દાડો છે અને એમાં તમે હિયાટીને બેહી ગયા છો. હવે આપણી ટીમમાં ખેગારજી અને તમે બે જણા છો, તો તમે બે જણા આવું કરશો મને કહેજો. અને એમાં કાકા કદાચ પેલા ફૂમતા કાકાએ 100 થી 7 માણસો કરી દીધા છે, તો આપણી હાર તો પાકી જ છે ને કાકા.
બાપા, આપણી હાર ની થાય, ની થાય આપણી હાર. મને વિચારવા દે.
હવે કાકા વિચારવાનો ટાઈમ નહીં આપણા જોડે. હા કાકા, એક કામ કર્યું હોય તો તમારી પેલી ટોયલી ગેંગ રીન એને આપણી ટીમમાં બોલાવી દીધી હોય તો
હા, શું? અલ્યા તું બંધ થાકી ન હમણાં થાપ આયો હમણાં ટોયલી ગેંગવામાં ના ચાલે કબડ્ડી રમવામાં.
તો કાકા તમારી આબરૂ જેલી જ છે તાણી.
અભા આબરૂ નહીં જાય, હજી ગામમાં માણસો પડ્યા છે.
ખરેખર ભૂપતજી તમે આયા મારી ટીમમાં?
હા, હું તમારી ટીમમાં આવ્યો છું સ્પેશિયલ કબડ્ડી રમવા.
વાહ ભાઈ વાહ, ખેગારજી મારી ટીમમાં લીધા એટલે ખેગારજી નો એક સવાલ છે કે સમયનું કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે ફરી જાય. ફર્યો ફર્યો સમય ફર્યો, મારો નહીં અભા ડાબડી મુઢાનો હવે સમય ફર્યો, કારણ કે આ આવ્યો તો ટાઈગર આપણા ભેગો હવે.
આપણું પલ્લુ કાકા હવે વધ્યું.
હા, અલ્યા પલ્લુ વધ્યું નહીં, પલ્લુ આખું વધારે થઈ ગયું, કારણ કે ખેગારજી એવા ભૂપતજી એવા. હવે કદી તાકાત છે કે ફૂમતાડજી ગમે એટલા 15 માણસો લઈને આવશે ને તો કોઈ ફરક નહીં પડે.
વાઘુજી, તમે ચિંતા ના કરો, આપણી ટીમ હવે જીતવાની છે હોય 100%.
હવે ભૂપતજી, મને એક વાતની ખબર પડી નહીં કે મેં તમને કબડ્ડીની કશું વાત નહીં કરી કે તમે કબડ્ડી વિશે કશું જાણતા નહીં, તો તમે ડાયરેક્ટ મારા જોડે આયા ચીવરી કોઈ ડાબડી મુઠાની ચાલતો નહીં.
અરે વાઘુજી, આની કોઈ ચાલ નહીં, પણ આ સમયના ખેલ છે જે તમારા જોડે મને ખેંચીને લાયા છે.
કેમ સમય નાખે?
હા, ડાબડી મુઠો મારા અંગાત ગેમ રમ્યો છે. હવે હું એને કબડ્ડી કેવી રમાડું છું એ ખાલી તમે જોજો. હું કબડ્ડી રમવા નહીં આવ્યો, હું બદલો લેવા આવ્યો છું હરિયા જોડે અને ડાબડી મુઠા જોડે.
કેમ હરિયા જોડે? આ હરિયો તમારા જોડે ગેમ રમી ગયો હશે. મને ગોળ ગોળ પ્યાલા ભમાયો અને પછી મને ના પાડી, એટલે હરિયો કદાચ થઈને ફૂમતાડજીની ટીમમાં તો નહીં
એરો ફૂમતાજીની ટીમમાં જ છે.
એવું છે એમ?
ઓવે, અને એના કારણે હું તમારી ટીમમાં આવ્યો છું. હું પેલા ડાબડી મુઢાની ટીમમાં ગયો તો એને મને 1000 રૂપિયા આલવાનો વાયદો કર્યો તો, અને પછી ઓને હરિયો મળ્યો ને એટલે ઓને મને ના પાડી, અને મેં નક્કી કર્યું કે આ ડાબડી મુઢાને ધૂળ ચટાડું, ધૂળ.
ઓહો હો, તો તો હોય ને બકરી બોધવાની લાલચમાં સિંહને છૂટો મેલી દીધો એમ ને.
હા, પણ વાઘુજી, તમે કોઈ ચિંતા ના કરતા, તમારી ટીમ હવે રમતા જીતી જા, રમતે.
અરે હવે તો મને કોઈ ચિંતા નહીં, હવે તો ડાબડી મોટો શોખી ગમે એટલા માણસો લાવતો હરી. એટલે હરી તો મારા હોમે ટક્કર ના ચાલે, પછી તમારી નખે અગારજીની તો વાત જ કરવાની આવતી નહીં.
અરે હરીન તો 4 દોનનો મેં મારેલો છે, 4 દોનનો.
બરોબર.
હવે વાઘુજી, હું શું કઉ છું ખબર છે?
હા,
કીધું આપણે ખાલી ઓમ વાતો ના કરો, ઓમ આકોટા ના કરો. આ કબડ્ડી નહીં, આ મહાકબડ્ડી છે. એટલે આના માટે આપણે તૈયારીઓ કરવી પડશે.
તૈયારીઓ કરવી પડશે અને કબડ્ડી રમવાની છે, અને જે જે મગજમાં છે ને એના હાડકાય ભાગવાના છે.
એ હાલ બહાર નહીં પાડવાનું, હાડકે તો ભાગવાના જ છે. પણ હું શું કઉ છું કે આપણી ટીમમાં કોણ કોણ છે?
આપણે ટીમમાં જો હું તો શું જ કેપ્ટન, બરોબર?
હા, હાચું હાચું.
હું કેપ્ટન કેવાઉં, બરોબર? એક ખેગારજી તમે,
આપણે ત્રણ છે એમ ને?
ઓવે, અને હજુ એક બે માણસોની જરૂર છે, જે તમાર જેવા હોય ને એવા બે માણસો મળી જાય ને તો પછી તો કોઈની તાકાત નહીં કે કબડ્ડીમાં વાઘુજીને હરાવે.
વાઘુજી, જો માણસો મળશે તો ઠીક, નહીં મળી તો આપણે જે ત્રણ જણા છે ને એ 300 મોણા બરોબર બનવું પડશે.
હા, 300 નહીં ભૂપતજી, 350, કારણ કે તમે અને ખેગાર બે હો હો તો 100 અને 150 હું ચોઈ ગયા.
આ રે ઓવે ઓવે વાપડું છે એર્યું જ.
વાપડો છો ને, વાપડો તાણી. આ તો કબડ્ડીના ખેલમાં પીવાનો નહીં, ન કદાચ તને થોડો પેક મારીને હું જતો રહું ની તો પછી તો કોઈની તાકાત નહીં કે વાઘુજી હોમો કબડ્ડી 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 કરી કરી અને રે હોમે આઈ કે.
હાચું, તો પણ તમે કમ્પ્લીટ હારો, હું તમારી ટીમમાં નીકળી જાઉં.
કેમ એમ નહીં કેતો તો પછી આપણે કોઈ પતા વધુ નહીં, 300 બરોબર છે.
વાઘુજી, મારી વાત સાંભળો, જો તમે દારૂ પીને આવશો તો તમારી ટીમમાંથી હું નીકળી જાય.
હા, ના ના, હું પીતો હશું, રમત ગમતમાં અમે ના પીવાય.
અને મારી વાત સાંભળો, જો તમે પીધા વગર કબડ્ડી રમવા આવશો ને તો આ કબડ્ડી નહીં, આ કબડ્ડીનું નામ ઇતિહાસમાં લખાહે. આ ઠેઠ અમેરિકા સુધી ખબર પડશે કે ફલાણા ગામમાં કબડ્ડી રમાણી.
અને ગોમે ગોમે પોસ્ટર વાજી જાહે અને તમે ઓમ પાછળ ઉભા હશો અને હું આગળ ઉભો છું, કારણ કે કેપ્ટન તો હું છું ને.
હાચું હાચું.
હા, આપણી જીત તો ફાઇનલ થવી જ જોવે. પણ ભૂપતજી, મને તમે વચન આલો કે આ તો રાજકારણ જેવું થઈને રહ્યું છે બરોબર, અને રાજકારણમાં રાતે રાત બધું ફરી જાય છે, એટલે મને વચન આલો કે ગમે એવો સમય આવશે નહીં તો હું હવે તમારી ટીમમાંથી નહીં નીકળું.
અરે વાઘુજી, વાહ ફરે વાદળ ફરે, ફરે નદીના નીર, જો બોલીને ફરે તો એ ભૂપત નહીં. લાવ વચન આલું છું, મારે તો બદલો જ લેવાનો છે હરિયાથી ને ડાબડી મુઠાથી.
હા, એમ
ચિંતા ના કરતા, પણ ખાલી પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ તો આપણે કરીએ, પણ એની પહેલા તમને માણસો મળે ને તો તમે કહેજો, અને મને મળી તો હું કહેયો.
વાઘુજી, મારી વાત સાંભળો, જો હવે આપણે મજબૂત માણસો તો કમ્પ્લીટ થઈ ગયા છે, પણ ખાલી હવે 2-3 કાર્ટૂન મળી જાય ને, જે ખાલી દોમ હાચવી,
ઓવે પાટે અડીને આવતા રે હવે.
હા, એવાની જરૂર છે. બાકી તો બધા પહોંચી વળશે.
ના ના, એ તો હાસુ છે.
પણ એક વાત કહું, જો મારા જોડે બળની કોઈ કમી નહીં, પણ થોડું કળ ઓછું છે.
અરે કળવાળો તો હું નહીં.
હા તો બસ તાણી. એટલે વાઘુજી, હું જાઉં છું, અને તમે તૈયારી કરો અને પ્રેક્ટિસની તૈયારી કરો, અને મોણાએ ગોતજો ને મુએ ગોત્યું.
હા, જો હેડો,
આપણી ટુકડી જિંદાબાદ.
જિંદાબાદ.
હું જાઉં હો.
હા, જોયું ભા, જોયો સમય ફર્યો હવે ડાબડી મુઢાનો.
કાકા ઈયનો ફર્યો કાકા, હવે ઈયનો ફરી ગયો સમય અને આપણો સમય હમો ફરી ગયો કાકા.
હા, ઈ એની તો વાત કરી તાણ મેં. હા,
ખરેખર આ ભૂપતજી હોય અને આપણો સમય આવે
અબા એ તો આ તો ખાલી
ના, આપણી આબરૂ બચી જાય.
અલ્યા બા, એક માણસ ના મળે ને તો એમ તો આબરૂ તો ના જવા દે. ઓય
કાકા, મન વિશ્વાસ નહીં, કારણ કે તમે આખી જિંદગી દારૂ બહુ પીધો એટલે તમારા શરીરમાં કોઈ નહીં, તમે એકલું ખોખું જ છો ખાલી.
અલ્યા શું કરવું હવે, ઘેર જ કોઈ ઇજ્જત નહીં, નકે બાર તો એટલી ઇજ્જત છે ની કોઈ બાકી જ નહીં. અભા હું મોણા હોકવા જાઉં છું.
હા, સારું. હા.
તારી આ પહેલવાન શું કરી રહ્યા છે?
આવો ફૂમતાડજી.
શું કરતા હતા?
અરે પોણી પાવતો તો.
એવું એમ?
હા, બેહમ પાવું છે પોણી.
હા, છે બરાબર. ખરેખર ખેગારજી તમારી વાત ના થાય હો ભાઈ.
ના થાય કે
આ માણસ છે ને અમે 10 જણા આવીને 10 જણા તો આ માણસ દહન ભારે પડે.
10 નહીં, 50 50.
હા પચાસ તને મારે આવા માણસની જરૂર છે.
ચમ એવા માણસની જરૂર છે એટલે વાતમાં મને કોઈ ખબર નહીં પડતી.
એટલે ખેગારજી મારે લોકો વચ્ચે કબડ્ડીની શરત પડી છે અને એ હવે કબડ્ડી કબડ્ડી નહીં રહી, કબડ્ડી એક વટ થઈ ગઈ છે.
હા, એવું છે?
હવે એટલે તમને હું મારી ટીમમાં લેવા આવ્યો છું, કારણ કે પેલા ઓકા મુઢાના ભૂકા કાઢવાના છે અને એને હરાવવાનો છે.
અરે ભૂક્કા તો ફૂમતાડજી કાઢવાના છે, ચમ કે સમય જેવો ભૂક્કા કાઢવાનો મળ્યો છે મને.
અને મારા પાસે આવા મોણા હોય અને આ ઓકા મુઢો મારા સામે ટકે એમ અહીંયા ભૂકા નીકળી દોય, સંપલ લેવાય ના રે.
અરે ચંપલ લેવાય ની રે, પણ વાઘુજી નહીં, ફૂમતાડજી તમે.
અહીંયા કેમ મને અડવું જાય છે? એટલે કેમ?
ફૂમતાડજી, હું વાઘુજીની ટીમમાં છું.
હે એટલે ચાણી બે થઈ ગયો.
ઓય બેકણો નહીં, હોમે છે ટીમમાં જો છું વાઘુજીની.
હે એવું એમ?
હા હા, એટલે એમાં એક વાત છે ફૂમતાડજી, કે આ ફૂમતાડજીએ કોઈ દાડો આ ખેગારજીને ખેગારજી કઈ નહીં બોલાયા.
એટલે કેમ એવું કર્યું? એવું કેમ કર્યું? હે શું? હે
જાણી આ ફૂમતાડજી ખેગારજીની ગરજ પડી તાણી તમે મને ખેગારજી કીધો ને, ના કેવું કહેતા, મેનો મામો કહેતા.
એટલે પડી ગયું.
પટી ગયું ના, હજુ બાકી છે.
હે શું
કાલ પટી જા જે પટવાનું છે તો.
ખેગારજી આબુ તો આવી દો, હું સમજો ખાલી
હું સમજ્યા? હું સમજશો પણ તમે કેજો મને
મારી ટીમમાં આવી દો તો તમને હું રાજી કર્યું.
રાજી કરશો એમ ને?
ઓય હે ભાવ આલ્યો, ભાવના જ પૂછ્યા છો ને.
હું પૈસાનો પૂછ્યો નહીં. હા સમજ્યા? હા ના, ભાવના પૂછ્યો નહીં. આ તમાર જેવાનો ભાવ મારે નહીં જોતો લે.
એવું એમ?
હા.
બરાબર. તો તમે હવે નહીં આવો એમ ની?
અરે નહીં આવું.
એટલે ના આવવાનું કારણ એક જ છે કે હું તમને મોમો કહેતો તો એટલે તમારે નહીં આવું.
નહીં દાબુ. અન ફૂમતાજી, તમે મારી વાત સાંભળો, કાલ તમે કબડ્ડીના મેદાનમાં આવશો ને એટલે હાજર નહીં જો. અરે તમે હાજર નહીં જો, પેલો હરિયો કાળિયો હાજર નહીં જાય, તમારી આખી ટીમ હાજર નહીં જાય. તમારી આખી ટીમને આ ખેગાર ભૂક્કા કાઢી નાખશે.
એ એ બકાવાના ધંધા ઘરમાં જઈને કર્યા જ ના કરશો ને મને મોમા. અલ્યા હું આમ તો હું તને ખાલી મોમો કહેતો તો, હવે ખેગાજી ની કો ખેગલું કયો, ખેગલું લે
એ ડાબડી મુઢા, માપે બોલ, નકે કાલ કબડ્ડી રમ્યો નહીં રાખું તને.
કચ્છો તો નહીં આવી જાજે લે. 18 ઘંટીના આટા ખાઈ ગયેલો છું. હા
એ ફૂમતારજી, અલ્યા તમે 18 ઘંટીઓના આટા ખાધા હોય કે 18 ના ડબલ 36 ઘંટીઓના આટા ખાધા હોય, પણ તમે આ ખેગારને હજુ ઓળખતા નહીં લે. અને એક બીજી વાત કહું તમને, તમે જે મને મેનો મોમો કહેતા હતા એનો સમય આવી ગયો છે બદલો લેવાનો હવે.
લઈ લેજે, બદલો લઈ લેજે. તારામાં હેમત હોય તો લે. આ હવે તો છે ને મોમોય ની ખેગારે ની અને ખેગલું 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 કયો ખેગલા તારું કોઈ નહીં કહું તને.
એ ડાબડી મુઢા, બંધ થઈ જા, નકે હાલ ભાજીમ પડતો કર્યો તો વાયકણ. તું કાલ કબડ્ડીના મેદાનમાં નહીં આવી કી લે, અને કબડ્ડી નહીં રમી કી, અને મારું ખોટું નામ આવશે કે ખેગરજીએ ફૂમતારજી કબડ્ડી પહેલા ભાજી નાખ્યા હતા.
એ એ રમકડું બીજું નહીં લે.
અલ્યા જા આખી વચ્ચે ડાબડી મુઢા, જે પાસે તાકત છે તારા શરીરમાં એ કાલ કબડ્ડી રમવા રાજકી.
એ તો હવે કાલ ખબર પડશે, ખરે ખબર પડી. આવી જાજે તાણી વારી.
અરે આઈ જાજો બખ્તર પહેરીને, તમને ખબર પડે.
હા હા, કશો વાંધો નહીં, આવી જાજે.
અને ચિયા છે હરિયા સિવાય બીજા તમારી ટીમમાં?
મને નહીં કહું.
અરે ના કેવું હોય તો કોઈ વાંધો નહીં, પણ હરિયા સિવાય બીજા તમારી ટીમમાં જે છે ને એવા ખાલી આ ખેગારનું નામ કહી દેજો, એ મારું નામ ઓબળીને તમારી ટીમમાં નહીં ઉભારી લે.
એ એ બીજાની તો વાત તો ઠીક છે, પણ હરિયાન ચમ કાઢી નાખ્યો બીઓસીએનથી? હે
દીવાતો તો કોઈ નહીં, પણ મારી હરખાઈ નો સૈરો એટલે
હરખાઈ નો નહીં, ભૂકા કાઢી નાખશે તારા જેવો તેવો નહીં લે. અલ્યા હાલે ગોમામાં રાડ પડાવે છે, જો પડે છે ને એ તો ભૂકા કાઢી નાખે છે.
એ બીજે આ ખેગાર જોડે નહીં, આ નેકળો વયથી હડો હવે.
હારું ખેગલું, હું જાઉં છું.
ડાકી ડાબડી મુઢા,
વાત કરી આવી જાજે કાલે. હા હા.
અરે આઈ જાજો.
આ મારા ઓછા દુકાન વાળા બહુ સમજી વિચારીને ગેરંટી આલી છે હો. ગેરંટી પૂરી થઈ જાય અને એની આલેલી વસ્તુ પૂરી થઈ જાય એટલે નવી લાવવાની. ઓ બાસ્કુજી, ચોકણ હેડ્યા?
હો હરીજી, ગોમો.
કોબળો હાલ ગોમમાં એકલ દુકલ ફરવાનું છોડી મેલો હવે.
ચમ કની બીક છે ગોમો?
અરે દુશ્મનો વધી ગયા છે હવે.
ચમ વળી ક્યાં નવા દુશ્મનો વધ્યા?
અરે નવા નહીં, જે સી નેરા છે.
તો વળી કેની બીક છે?
અરે ભૂપતજીની વાત કરું છું હું. અત્યારે રોયકન ધચાતા મને મને શું લાગે છે ખબર છે?
એવું કહેતા હતા.
આ ભૂપતજી રે ને એ વાઘુજીની ટીમમાં જ્યાં છે.
હા તે કશો વાંધો નહીં, આપણે હોમી મજા આવશે. આપણા બે બે દુશ્મનો હોમેલી ટીમમાંથી મારવાની મજા આવશે.
જો એક વાઘુજીની ટીમમાં ભૂપતજી અને ખેગારીઓ. ખેગારીઓ મને હોજે ધચ્યો તો એટલે એને મને કીધું તું કે હું વાઘુજીની ટીમમાં છું.
આ ત્રણ જણા વાઘુજીની ટીમમાં છે.
ઓવે
તો ફૂમતા કાકાની ટીમમાં કેટલા જણા થયા? આપણે બે તો છો જ.
અને ફૂમતા આકો તૈણ બીજા માણસો કરવા પડશે કે.
તઈ તો હરીજી, ઓના માટે આપણે મહેનત કરવી પડશે.
હા, અરે મહેનત તો કરવી પડશે. આપણા ભાઈ મોકો સારો છે, ખાલી મોકાનો ફાયદો ઉઠાવવાનો છે આપણે.
હું ગોમ હોમો જાઉં છું, બે ત્રણ માણસો તૈયાર થાય ને તો કરતા આવું.
બરાબર છે, તમે માણસો તૈયાર કરો અને હું માણસો તૈયાર કરું અને ફૂમતો આ કોઈ માણસો તૈયાર કરી.
આપણે ફૂમતા કાકાના વિશ્વાએ બેહી રહેવાનું નહીં.
આ આપણે ટીમ મજબૂત બનાવવાની છે.
હા
હો.
એટલે ભાઈ તને તો ટીમમાં રાખવું ના, તો ખાલી એક માણસ ખાલી દામ લઈને જાય ને એવો જોતો તો એટલે કેવા આવ્યો તો. એમાં તો જેટલા મોટા થઈ ગયા હતા, અમારે કબડ્ડી નહીં રમવું નો આમ છે તેમ છે, તમે તારે એકલા એકલા ખેલ કરે છો. એટલે ખેલ ના કહેવાય ભાઈ, રમત કહેવાય. ના ના, ખરેખર આ વિષ્ણુજીન તો સમય આવે ને એટલે બધું હાટું વાળ્યો. મને ના પાડી કબડ્ડીમાં, મારી ટીમમાં ના પાડી. ના પાડી તો ભલે પાડી, પણ મને એમ કીધું કે દારૂડિયાની ટીમમાં અમે ના આવે. એટલે ભાઈ તમને અમારે દારૂ નતો પાવાનો, કબડ્ડી જ રમાડવાના હતા ને એમાં 1500 તો મળવાના હતા. હા એટલે બલ્લુ
હા વાઘુબા,
ચોકણ જોતો મેચ રમવા જોતો એમ?
મેચ રમવા. હા
ખરેખર બલ્લુ તું ગામનું નામ રોશન કરે હો.
મો હા તે કર્યો જ નહીં.
હા હા, કારણ કે બલ્લુ જો હું અમે વિચારતો હતો કે આ બલ્લુ રહ્યો એ ક્રિકેટમાં ચાલે એવો છે, ખરેખર ક્રિકેટ રમવામાં એક નંબર છે. જો હાર્યો ક્રિકેટમાં મહેનત કરે તો વર્લ્ડ કપ તો જીતાડવાનો જ છે.
વાઘુજી તમારા મોઢે મારા વખોણ?
ના ના, એવું ના સમજતો કે મને વખોડ કરીને વખડે ચડાવે છે, એવું નહીં. દિલથી બોલું છું ભાઈ, ગળાની શોખીન દિલથી બોલું છું.
હવે તમને સાચી વાત કરું વાઘુજી, મફુજી મને મળ્યા હતા એટલે મફુજીને મેં કીધું હતું કે આ બલ્લુ રે બલ્લુ ક્રિકેટમાં હવે નંબર લાવશે અને સચિનની જગ્યાએ જા.
હા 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 હા, એ તમે એ વિચાર્યું તું કીધું હાર્યો આ બલ્લુ રહ્યો ને બધું પડતું મિલી અને હાર્યો ક્રિકેટમાં ખાલી મહેનત કરે ને તો ખરેખર હાર્યો સચિન, વિરાટ કોહલી, પછી યુવરાજ બધા કરતા આગળ પોકે.
એવું?
હા, કારણ કે તારે ધકસ એવી છે ક્રિકેટ રમવાની.
હાચું હાચું હાલ છે ને.
હા, આમ બલ્લુ જો તું ક્રિકેટમાં આગળ જતો રહે ને તો પછી તારે હગુઈ ઘેર બેઠા થઈ જાય, લાઈન લાગશે લાઈન.
મેં એ જ વિચાર્યું છે, મેં એ જ વિચાર્યું છે કે હું હવે ક્રિકેટમાં આગળ જાય ને તો મારા હગું હોમેથી જ આવશે.
હા, અને બલ્લુ જો આ નોકરી ધંધામાં કોઈ રાખ્યું નહીં અને આપણે કોમ એવું કરે નહીં એટલે ચાર જણા ગોમમાં વિચાર કરી.
હા, પહેલા તો આપણા મા બાપ.
હા, અને બલ્લુ, હવે હું શું કહું છું કે તને અમે રમત ગમતમાં તો શોખ છે જ, બરોબર?
હા, બાળપણથી.
હા, એટલે અમે એક રમતનું આયોજન કર્યું છે અને એમાં તારા જેવા ખેલાડીની જરૂર છે અમારે.
શું કર્યું છે?
હા, કબડ્ડી કબડ્ડી.
શું કર્યું છે? કબડ્ડી એટલે શું છે તે તમારે?
હા, જો 5-5 હજારની કબડ્ડીની મેચ છે અને એમાં આપણી ટીમ જીતશે નહીં, તું જીતાડે નહીં તો તને 1000 રૂપિયા ઇનામે મળશે.
આપણી નહીં, તમારી.
હા, એટલે તું એ અમારી ટીમમાં જ આવવાનો છે ને.
ના રે ના, હું કરવા તમારી ટીમમાં આવું?
અરે પેલો ડાબડી મુઠો હોમે છે, આપણે એને હરાવવાનો છે અને અમે ડાબડી મુઠો તને બલ્લુ કાઢ્યા સિવાય તો કહેતો નહીં.
એવું છે એમ?
હા,
હવે તમને સાચી વાત કરું, એક દાડો મારા હગુ જોવા મહેમાન આયા હતા અને તમે ફૂલ દારૂ પીને આયા અને નીકળ આવીને ગાલીઓ બોલી, એ મહેમાન નાહી ગયા.
ઓવે ઓવે ઓવે, આ
તે આજે મારું હગુ જોવા ફેર આયા નહીં અને હું તમારી ટીમમાં આવું?
બલ્લુ, એ હગું હારું નતું અને આખે કરીને મેં એમ કર્યું તું કે આ છોકરું રે ને ફસા હે બાપડું, એટલે
હા, ના રે ના, હું સમયને ભૂલો એવો મોણો નહીં.
એટલે બલ્લુ યાર હવે જવા દે ની દાડે યાર દારૂ વધારે પી ગયો તો એટલે કશું ભોન જ નતું.
હા, તે તમે જાણે દારૂ પીવો છો તાણે જ બગાડો છો કે, એટલે મારા તમારી ટીમમાં આવું નહીં. અને તમે હારો ને કદાચ થઈ તો આ બલ્લુ રાજી છે.
તો તું એ હરાવા ફરી રહ્યો છે એમ ને?
હા હા, વળી
તો કાળિયા આ બે ટુપાડી ઉપાડીને ફરે છે ને. અલ્યા સચિન ની ચો વાત કરે છે, સચિન ના ઢેસણ બરોબર તું નહીં હેડવાયથી કદી તું આગળ નહીં આવે કાળિયા.
જોયું જોયું, મતલબી મોણા. કદાચ તેને હાલ હું તમારી ટીમમાં તૈયાર થઈ ગયો હોત ને તો તમે આવું ના બોલો, તમે હતા હતા જો.
અને આ ખાવું હોય ની રોટલો શેકીને ખાવું હોય ની તો આ આળવા ધંધા બધા છોડી મેલ અને મજૂરી લાગી જા, નકર આમાં તો કોઈ નહીં ભાળે અને આખી જિંદગી ઓટો રખડે તું કાળિયા.
હા, એટલે તમારે જે કહેવાનું હતું કહી દીધું, પણ હવે મારી વાત સાંભળો તમે. આ બલ્લુ કબડ્ડી રમશે પણ તમારી ટીમો નહીં, ફૂમતારજીની ટીમો.
એવું છે એમ ને?
હા હા, તમને હરાવશે હરાવશે ને હરાવશે.
હા, તો પછી કાળિયા હવે તો ફમતારજીની ટીમમાં કદાચ થઈને આવી ગયો ને તો આ વાઘુજી હવની પેલા તને ભાગશી.
મને.
ઓવે ઓવે ઓવે, તું જા હોયથી.
હા, એ તો સમય બતાવશે. હા, આયા છે.
हो नींद में भी चलता है, आंखें बड़ी करता है।
હા, મારું પોંથો પાટણ. હા.